Hello sir, કેમ છો?
All good, ma'am.
Okay, first all તમારું ઇન્ટ્રોડક્શન આપી દો કે તમે કયા ચેપ્ટરથી આવો છો ઇન ડિટેલ.
યસ, મારું નામ Hrishit Sedani છે. હું BNI અથર્વનો મેમ્બર છું અને મારી કેટેગરી છે hydraulic hose pipe and fittings manufacturer.
Okay, તમારી જે પ્રોડક્ટ છે તમે કેટલા ટાઈમથી શરૂ કર્યું છે, કેટલા એની જર્ની થોડીક અમારી સાથે શેર કરો.
Right, હું સેકન્ડ જનરેશન આ બિઝનેસમાં છું. મારા ફાધર આ બિઝનેસમાં લાસ્ટ 40 યર્સથી છે અને અમે મેન્યુફેક્ચરિંગમાં છીએ અને આખા ગુજરાતમાં ડિસ્ટ્રીબ્યુટર છીએ આ લાઈનમાં. અને બીએનઆઈમાં મારી જનરલ જર્ની અત્યારે 2 વર્ષથી છે.
ઓકે, અપકમિંગ તમારું કોઈ નવી પ્રોડક્ટ્સનું તમારું પ્લાન આઉટ કેવું કઈ?
ના, અપકમિંગમાં એકચ્યુઅલી મારે મેડમ સિક્સ યુનિટ છે. One is here in Rajkot, others are Metoda, Lodla, Shapar, Hadamtala and Vadodara.
Okay, all Saurashtra cover it.
So yes, so we have an upcoming unit or plan in Ahmedabad to get our unit in Ahmedabad.
Okay, globally કઈ વિચાર્યું છે તમારે એવી રીતના?
Not so long, but with BNI definitely.
Yeah, <laughs> thank you.
Welcome.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.